તો ફ્રેન્ડ્સ, ઉઠીને આવી ગયા છીએ નીચે. રાત્રે થોડી બારિશ થઈ હશે, તો બારિશના હિસાબે બધું ભીનું છે અત્યારમાં. કોણ કોણ ઉઠ્યું છે આપણને ખ્યાલ નથી કે કોણ કોણ ઉઠ્યું છે. આપણે ઉઠી ગયા છીએ મોર્નિંગમાં. એ બાબુ,
કઈ નહીં ઉઠા કઈ દે.
તમે પણ ઉઠી ગયા છો?
હા.
આ લોકો બી વહેલા ઉઠી ગયા છે. ચલો તો કન્ટિન્યુ રહીજો, ફ્રેશ થઈને પાછા બ્લોગમાં મળીએ. સો ફ્રેન્ડ્સ, તો તમે લોકો એવું કહેતા હશે કે તમે અત્યારમાં ટેરેસ પર કેમ આવો છો? અત્યારે સાડા સાતનો ટાઈમ થયો, સાડા સાતની, આઈ એમ સોરી, સાત વાગવા આવ્યા છે અને હું અત્યારે ટેરેસ પર છું, કેમ કે રોજનો મારો ટાઈમ જ છે, કેમ કે કબૂતર આવે છે ચણ ખાવા માટે, તો ચણ ખાવા માટે મારે મોર્નિંગમાં દેવું જ પડે. શ્રાવણ માસનો એક બી દિવસ એવો નહીં જતો હોય કે હું કબૂતરને ચણ ના ખવડાવું, કેમ કે મને I think એવું નથી કે શ્રાવણ માસે જ, હું તો હર કોઈ ટાઈમ જ્યાં સુધી કબૂતર રહેશે ત્યાં સુધી ખવડાવીશ, કેમ કે એ બધી વસ્તુ મને બહુ ગમે છે. ક્યારેક ક્યારેક તબિયત ખરાબ હોય ને તો જ હું પછી ઉપર ના આવું, બાકી કોઈને મોકલી આપું, મમ્મીને કે દીદીને કે. તો કબૂતરનો ટાઈમ છે સાડા સાતનો અને આજે આપણે સાત વાગ્યામાં પહોંચી ગયા છીએ. તો પહોંચવાનો મતલબ બીજો કાંઈ બસ છે નહીં. અને હા, પ્લસ કે વહેલું ઉઠવાનું થોડું હોય છે ને, હમણાં થોડી આદત થોડી ખરાબ થઈ ગઈ હતી એટલે વહેલી નહોતી ઉઠતી, તો હવે શાયદ હું વહેલી ઉઠીશ. ઓ my God, અત્યારે મારો હાથ એટલો બ્લેક કેમ થયો યાર? ઓ નો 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 નો. તો પહેલાં હું સવારે મોર્નિંગમાં ઉઠું, એક ગરમ પાણીનો ગ્લાસ પી પીઉં અને ત્યારબાદ પછી હું ત્યાંથી મતલબ કિચનમાં જાઉં અને પછી હું ગરમ પાણી બે ગ્લાસ પી લઉં છું. પછી હું ફ્રેશ થવા માટે જાઉં, ફ્રેશ થઈ અને રેડી થઈ અને પછી હું મંદિરમાં જાઉં, મંદિરમાં જઈ અને દીવાબત્તી કરું છું. દીવાબત્તી કર્યા બાદ પછી હું મહાદેવની પૂજા કરું છું. મહાદેવની પૂજા ખતમ થાય પછી પાછી એક ગરમ પાણીનો ગ્લાસ પી લઉં છું અને ત્યારબાદ પછી હું આવી જાઉં છું કબૂતરને ચણ દેવા માટે અત્યારે અત્યારમાં. અને એ પછી એ પછી મમ્મી ચા બનાવશે તો થોડી એવી ચા લઈશ, કેમ કે ચા મેં એકચ્યુઅલી છોડી દીધી છે એટલે ચા એટલી બધી નહીં પીવી. અને ત્યારબાદ હું એક કોફીનો ગ્લાસ પી, કેમ કે કોફી મને બહુ પસંદ છે. અને હા, એવું નહીં સમજતા કે મિલ્કવાળી કોફી બહુ પીઉં છું. મિલ્કવાળી કોફી બિલકુલ મેં છોડી દીધી છે. હું પીઉં છું બ્લેક કોફી, કેમ કે બ્લેક બ્લેક કોફી એકચ્યુઅલી મને બહુ પસંદ છે અને અને સારી બી છે અને વેટ લોસ માટે ફાયદો બી છે. તો આપણે બ્લેક કોફી પીએ છીએ અને બ્લેક કોફીના હિસાબે હું થોડી બ્લેક બી પડતી જાઉં છું, બટ કોઈ પ્રોબ્લેમ નથી. અને આંખોના અંદર થોડાક ડાઘ પડે છે, ડાર્ક સર્કલ થઈ ગયા છે, એ બી કોફીના હિસાબે થઈ ગયા છે. તો બી મને લાગે છે કે હવે હું નહીં છોડી શકું, કેમ કે ચાય છોડવામાં બહુ મહેનત કરી, તો શાયદ કોફી છોડવામાં બી આવું જ થશે. તો ચલો, હવે આપણા કબૂતર આવી જાય પછી આપણે એનો બ્લોગ બનાવી નીચે જતા રહીશું. ચલો બાય, જય માતાજી, હર હર મહાદેવ.
ગાઈસ, તો કચરાવાળાની ગાડી આવી છે, તો મમ્મી ગયા છે કચરો નાખવા. અમે અત્યારે સુધી બેઠા હતા દુકાન પર, હવે અત્યારે ગયા છે. તો બી કન્ટિન્યુ રહીજો. સીઝ અત્યારમાં છે સરસ મજાનો નજારો. આ છે મારું સરસ મજાનું ટેરેસ, જોઈ શકો છો તમે લોકો. અહીંયા છે જીઓનો ટાવર. મસ્ત લોકેશન છે અત્યારમાં. સો ગાઈસ, તો પૂજા પાઠને એવું બધું કમ્પ્લીટ કર્યું છે અને ત્યારબાદ આવી છું હું કિચનમાં અને કિચનમાં મારે પીવાનું છે ગરમ પાણી. મેં પહેલાં ઉઠીને ગરમ પાણી પીધું છે, પણ હજી મારે ગરમ પાણી પીવાનું છે બીજો ગ્લાસ. અને હા, તો અત્યારે ટાઈમ થોડો વહેલો છે, હજુ મારા કબૂતર નહીં આવ્યા હોય તો કબૂતર આવશે એટલે મારે કબૂતરને ચણ દેવા જવાની છે. તો ચલો બન્યા રહીજો બ્લોગની અંદર. હવે પી લઈએ ગરમ પાણી અને ત્યારબાદ જઈએ ઉપર જઈશું. તો હજી મારા મમને એ લોકો ઉઠ્યા પણ નથી અને મારે થોડી પીવાની ચાય. ચાય અત્યારે પીવી પડે ખાલી થોડી સી, કેમ કે ચાય મેં છોડી દીધી છે, તો પછી નહીં પીતી હું ચાય. તો ગરમ પાણી થઈ ગયું છે. ગરમમાં થોડું ઠંડુ એડ કરવું પડશે, નકર તો અત્યારમાં બહુ ગરમ લાગી જશે. બહુ ગરમ પાણી છે. તો આપણે લઈ લીધા ગેહું, બોલે તો ગુજરાતીમાં ઘઉં. તો આપણે લઈને જઈએ છીએ ઉપર. બન્યા રહીજો બ્લોગમાં. મારી ચપ્પલ ઇસે સમજાવલા રેશમ. તો પહોંચી ગયા છીએ ટેરેસ પર. હજી કબૂતર નહીં આવેલા હોય અત્યારમાં, આજે વહેલો ટાઈમ છે. તો જોઈ શકો છો અત્યારમાં કેવો નજારો છે, મસ્ત મસ્ત એકદમ.
સો ગાઈઝ, કેમ છો? હર હર મહાદેવ. કેમ છો બધા? I hope બધા મજામાં જ હશે. તો આજના મારા યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો ગાઈઝ, સાતમ આઠમ ખતમ થઈ ગઈ છે અને આજે છે નોમ છે. તો બસ સાતમ આઠમ બધી ખતમ થઈ ગયું છે, જ્યાં ફરવાનું તે ફરી લીધું. અત્યારે એકચ્યુઅલી ઘરે છું અને સાતમ આઠમ ઠંડુ ખાયા બાદ મને અત્યારે આવ્યો છે બુખાર, એટલો આવ્યો છે કે વાત જ નહીં પૂછો. બહુ બધું આમ તાવને એવું થઈ ગયું છે, ચહેરા પર એક પિમ્પલ આવી ગયો છે, એટલે અત્યારે તબિયત આપણી બહુ ખરાબ છે. તો અત્યારે બારિશ પણ ચા સ્ટાર્ટ છે, કેમ કે બારિશ કન્ટિન્યુ બે દિવસથી બારિશ ચાલુ છે, બારિશ ખતમ થવાનું નામે નહીં લેતી યાર, શું કરવાનું કહો? તો ચલો, આજના બ્લોગમાં સ્વાગત છે. અને આપણે આજે મંગાવ્યું હતું પાર્સલ, તો પાર્સલ આજે રિસીવ થઈ ગયું છે નોમના દિવસે. ચલો બતાવું છું શું છે એમાં. તે આ પાર્સલ છે ફ્લિપકાર્ટનું. પાર્સલ મારા ડેઈલી માટે સ્ટાર્ટ હોય છે, પણ આજે એમાં એવું હતું કે મારે સાતમ આઠમ હતો ને તો બે દિવસ બંધ હતું. આપણે જોઈ લઈએ છીએ શું મંગાવ્યું છે. રેડ કલર એ એકચ્યુઅલી મને બહુ પસંદ છે ને હમણાં મેં બીજા ન્યૂ લીધા છે, એ પણ રેડ જ છે, આ બી રેડ જ છે. ઓ my God, but બહુ લોંગ છે યાર. ઓ my God, જેવું મેં મંગાવ્યું હતું તેવું છે નહીં, આમ છે સારું છે, બટ બહુ લોંગ છે. આટલું લોંગ મેં નહોતું મંગાવ્યું. મૂડ ઓફ થઈ ગયું પાછું ફરી એકવાર. કંઈ નહીં, ચલો રાખ રાખી દઈશું, ક્યારેક પહેરશું એવું લાગશે તો, બાકી એવું લાગતું નહીં કે મારે પહેરવું જોઈએ. આ પેકિંગ કરી અને પાછું મૂકી દઈએ છે. નહીં ગમતું, બિલકુલ નહીં ગમતું. એ પછીના પાછા મેં બે ખરીદ્યા કપડાં, બે જોડી, તો એ બી મેં હજી નથી સ્ટાર્ટ કર્યા. એક ટોપ છે આ, કોમેન્ટ કરીને જણાવજો કયું ટોપ સારું છે. તો એક મેં આ મંગાવેલું મંગાવેલું મતલબ અમે મોલ પરથી લઈ આવ્યા છે, તો મને આ ગમ્યું હતું, તો એક એ મંગાવ્યું. અને રેડ, ઓલું બી રેડ જ છે ને એના વગરના પાંચ સાત રેડ છે, કેમ કે રેડ મને એકચ્યુઅલી બહુ પસંદ છે. તો આ સ્વેટ ટી શર્ટ છે, બહુ સારું છે, બહુ મસ્ત, એકદમ યુનિક છે. મારા પર સૂટ બી બહુ કરશે. I think મને સ્વેટ અને રેડ મને બહુ ગમે છે.
કેમ કે સ્વેટ ટાઈપ ટી શર્ટ આવે છે ને, એ મને બહુ પસંદ છે, કેમ કે મને સારું પણ લાગે અને જે મારું બોડી બહુ મતલબ મોટું દેખાય ને, એવી રીતના મને ટી શર્ટ બહુ ગમે છે. ને આ છે જોગર જીન્સ, એ બી બહુ સારું છે. જોગર છે બટ શર્ટ છે, એ બી મસ્ત છે, પેટર્ન બી સારી છે અને સારું છે એમ. ચલો બી કન્ટિન્યુ રહીજો. કપડાં મારે રોજ ચાલુ જ હોય, બટ એટલા હું ચેન્જ નહીં કરતી, કેમ કે જે મને ગમે છે ને તે જ હું પહેરું છું. ને હવે બે દિવસ તબિયત ખરાબ છે એટલે ફૂલ આરામ કરવો પડશે, અને આરામ તો ઓલ ટાઈમ ચાલુ જ હોય. અને આ મંગાવેલું છે તો બિલકુલ નહીં ગમતું. આમાં તો મારા ચારસો રૂપિયા વેટ મતલબ ખરાબ થઈ ગયા મારા. ચાર.